સાયકો કિલર વિપુલ પરમારનું એન્કાઉન્ટર થયું છે. ગાંધીનગર કેનાલ પર વૈભવ મનવાણીની હત્યા કરનાર સાયકો કિલર વિપુલ પરમારે પોલીસ પર હુમલો કર્યો હતો. પોલીસે સ્વબચાવમાં આરોપી પર ફાયરિંગ કર્યું, ગંભીર રીતે ઘાયલ થતા મોત. ગાંધીનગર અંબાપુર નર્મદા કેનાલ પાસે સાયકો કિલર વિપુલ પરમારનું એન્કાઉન્ટર કર્યું હતું. અમદાવાદ યુવકના મર્ડર લૂંટ કેસમાં રિકન્સ્ટ્રક્શન દરમિયાન સાયકો કિલર પોલીસની રિવોલ્વર ઝૂંટવી લેવાનો પ્રયાસ કર્યો. ગાંધીનગરની અંબાપુર નર્મદા કેનાલ પાસે યુવક યુવતી બર્થડે સેલિબ્રેશન્સ માટે કારમાં બેઠા હતા, ત્યારે લૂંટના ઈરાદે આવેલા અજાણ્યા શખ્સે બંનેને માલમત્તા આપી દેવા ધમકાવ્યા. વૈભવ મનવાણી નામના યુવાને પ્રતિકાર કરતા લૂંટારાએ છરીનો ઘા મારી હત્યા કરી. આરોપી કેનાલ બ્રિજ તરફના મેઇન રોડથી કેનાલના વેરાન સર્વિસ રોડ ઉપર ઘૂસ્યો હતો. યુવક યુવતી એકાદ વાગ્યાની આસપાસ કેનાલ ખાતે ગાડીમાં હાજર હતા. આ દરમિયાન આરોપી વિપુલ કેનાલ વિસ્તારમાં ફરતો હતો, જે અંબાપુર કેનાલ બ્રિજ તરફના મેઇન રોડથી કેનાલના વેરાન સર્વિસ રોડ પર ઘૂસ્યો. બાદમાં યુવક યુવતીને ટાર્ગેટ કરી ગુનાને અંજામ આપ્યો, જ્યાંથી તે નાસી છૂટ્યો. આરોપી 12:30 વાગ્યા આસપાસનો વિસ્તારમાં ફરતો હોવાનું પોલીસનું માનવું છે. ઘટના બાદ વિપુલ ફરાર થઈ ગયો અને ગાંધીનગર પોલીસને થાપ આપી રહ્યો હતો. તે છાલા અને દહેગામ પંથકમાં પણ જોવા મળ્યો, પરંતુ પોલીસે તેને પકડી શકી ન હતી. આખરે અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચની ટીમે તપાસમાં જોડાઈ અને તેને રાજકોટના માંડા ડુંગરમાંથી ઝડપી પાડ્યો. આરોપીએ ગુનાની કબૂલાત કરી લીધી છે. પોલીસ તપાસમાં એવું પણ બહાર આવ્યું કે તે મનોરોગી છે અને અવારનવાર ઉશ્કેરાઈ હુમલો કરતો હતો. આરોપી વિપુલ પરમાર જામીન મુક્ત થયેલો છે. તે કેનાલ પાસે ઊભા રહેલા પ્રેમી પંખીડાને જ લૂંટ વિથ મર્ડર માટે નિશાન બનાવતો. આ શખ્સે લગ્ન માટે છોકરીઓ જોઈ હતી, પરંતુ તેના લગ્ન થઈ શક્યા ન હતા. એને કારણે તે કોઈપણ યુગલને જોતા જ તેના પર હુમલો કરતો. પોતાના લગ્ન થતા ન હોવાથી ચિંતાને કારણે માનસિક રીતે બીમાર હતો અને તે અગાઉ પણ કેટલાક ગુનાઓમાં પકડાયેલો છે અને તેને જેલ પણ થઈ ચૂકી છે.
भगवान ने इंसाफ किया है, भगवान ने इंसाफ किया है। बेचारा वो बर्थडे पार्टी मनाने यहाँ से जा रहा था, उस पर अटैक हुआ है। इतना अटैक हुआ है कि हमारे सब दिल टूट गए हैं, हम खुद टूट गए हैं।
किसी का भी बच्चा ऐसे माँ का मतलब ये क्या राइजिंग स्टार, अभी तो उसकी ज़िंदगी स्टार्ट ही होने वाली है। अभी आप सबको ही पता है कि उसका ये 25th birthday था, वो उसी को सेलिब्रेट करने के लिए आया था। आप सोचो एक माँ के दिल पे क्या गुजरेगी जब मतलब वो हंसता खेलता बच्चा दोस्तों के साथ पार्टी करने गया और ऐसे हमको न्यूज़ मिले, हमको ऐसे मतलब ऐसे वो वापस आए तो कैसे क्या ही गुजरेगी। हम सब अभी भी विश्वास नहीं कर पा रहे एक्चुअली कि मतलब ऐसा हो गया। हम अभी भी वो मुश्किल ही है हमारे लिए वो विश्वास करना, बट क्या है, हकीकत है तो है, बट उसको इंसाफ मिल गया, हमें उसकी उतनी खुशी है मुझे सबको, हमारे पूरे परिवार को। अभी हमको जैसे ही न्यूज़ मिली हम वही देखने के लिए आ गए इधर कंफर्म करने के लिए।